હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ઘઉંના લોટની સેવ. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો ઘઉંના લોટની સેવ બનાવવા માટે મેં અહીંયા એક વાટકો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે ઘરમાં રોટલી કરતા હોય ને એ જ લોટ લીધો છે. ઘઉંના લોટને આપણે ચારી લઈશું. હવે લોટને આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. આ લોટને આપણે જેવો રોટલી કરવા માટે લોટ બાંધતા હોય ને એવો જ લોટ આપણે બાંધવાનો છે. તો આ રીતના આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. આ લોટ બાંધવામાં આપણે મીઠું કે મોણ કે એવું કાંઈ નથી નાખતા અને એમનામાં જ આપણે બાંધવાનો છે. તો આ લોટ આપણે બાંધી લીધો છે. હવે આ લોટને આપણે એકદમ મસળીને કૂણો કરી લેવાનો. આ લોટને વધારે કઠણ નહીં, વધારે ઢીલોય નહીં, એ રીતના બાંધવાનો છે. તો આપણે ઘઉંના લોટની સેવ પાડવા માટે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો આ લોટને ઢાંકીને આપણે 5 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. આપણે આ ચાયણો લીધો છે. આ રીતના કોટનની ચૂંદડી પાથરીને તેની ઉપર આ ચાયણો રાખી દઈશું. પછી તેની આ રીતના આપણે એકદમ કઠણ ગાંઠ વારી લઈશું. તો આને આપણે ગાંઠ વારીને બાંધી લીધું છે. પછી આ રીતના આપણે રાખી દેવાનું. પછી તેની ઉપર આપણે સેવ પાડવાની. તો આ 5 મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે એકદમ સરસ મસળી લઈશું. તો આ લોટ આપણો સેવ પાડવા માટે તૈયાર થઈ ગયો છે. તો આપણે આ સેવ પાડવાનો હંચો લીધો છે. તો આ હંચામાં આપણે જે સૌથી મોટી જારી આવે એ નથી લેવાની, સૌથી નાની જારી આવે એ નથી લેવાની, જે વચ્ચેની જારી આવે ને ઝીણી સેવની આ એ લેવાની છે. જે આપણે મીડિયમ સાઈઝની જારી આવે ને એ લેવાની છે. જે વચ્ચેની જારી આવે તેમાં આપણે તેલ લગાવી લઈશું. પછી આ રીતના આપણે હંચાની અંદર પણ તેલ લગાવી લઈશું. પછી આમાંથી થોડો થોડો લોટ લઈને આ રીતના આપણે સંચામાં ભરી લઈશું. તો આપણે હંચામાં લોટ ભરી લીધો છે. હવે તેને બંધ કરી લઈશું.
તો હવે આપણે સેવ પાડી લઈએ. પછી આ રીતના હંચો ફેરવી અને થોડીક સેવ બહાર નીકળે એટલે આ રીતના પાડી લઈશું. આંગળીએથી આપણે બે ત્રણ બે ત્રણ સેવ પાડી લેવાની. પછી આપણે થોડી થોડી સેવને આ રીતના છૂટી છૂટી પાડી દેવાની. હવે આને આપણે સૂકવી દઈશું. આ રીતના પ્લાસ્ટિક લીધું છે, તેની ઉપર આપણે સેવને સૂકવી દઈશું. બાકી બધા લોટની આપણે આ રીતના સેવ પાડી લઈશું. તો આપણે બધી સેવને પાડી અને આ રીતના સૂકવી દીધી છે. આને પંખા નીચે કે તડકામાં ગમે ત્યાં સૂકવી શકો છો. આ સેવ સુકાય એટલે પછી આપણે આને ભેગી કરી લઈશું. સેવ આપણી સુકાઈ ગઈ છે અને ભેગી કરી લીધી છે. તો આ એકદમ સેવ સરસ સુકાઈ ગઈ છે. આ સેવને બનાવી અને વરસ સુધી ડબ્બામાં ભરીને સ્ટોર કરીને રાખી શકો છો. પછી તમારે જ્યારે બનાવવી હોય ત્યારે એમાંથી થોડીક સેવ લઈ અને બનાવીને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી ઘઉંના લોટની સેવ.